manidhar mogal Vadvali હજારોની સંખ્યામાં 24 કલાક માણસ ચાલુ જ છે બાપ. અહીંયા કોઈ દિવસ માનું ધામ બંધ નથી. maa mogal Vadvali kabraudham kutch આદેશ છે બાપ. જે દેશ વિદેશમાં રહેતા હોય ભારતના નાગરિકો, દીકરા અને દીકરીઓ, ભાઈ શું થયું? દેશ વિદેશમાં રહેતા હોય ભારતના દીકરા અને દીકરીઓ, વડીલો, એને maa mogal વડવાળીના આશીર્વાદ. જે બેઠા છે અમેરિકા, આફ્રિકા, કેનેડા, જ્યાં જ્યાં દેશ વિદેશી મારો અવાજ સાંભળી રહ્યા છે બાપ, તો કોઈ માનતા ન લ્યો, માનતા એવી રાખો કે હે મોગલ, મારું આ કામ થઈ જાય, હે માં, હું એક કલાક, એક દિવસ, બે દિવસ સેવા આપીશ, પણ માં હું તને હોના ચડાવીશ, માં હું તને ચાંદી ચડાવીશ, માં હું તને રૂપિયા મૂકીશ. આ મોગલને કાંઈ જોતું નથી હો બાપ, મોગલને તમારો ભાવ જોઈએ છે બાપ. તો આ એક મોગલનો તમને આદેશ છે અને કાંઈ જોતું નથી, મોગલને તમારો ભાવ જોઈએ છે. બીજી વાત, જ્યાં લેતા હોય ત્યાં મુબારક છે, એને લેવા દ્યો, કારણ આ તો આપે આઈ માગે બાઈ. હાલો બાપ બેસી જાઓ, તમે બેસી જાઓ બાપ, ખમા તમને. આપે આય અમારા ગીતા દીકરી છે, માના આશીર્વાદથી દેશ વિદેશમાં નામ છે, એના મા બાપ આવ્યા છે બાપ, માતાજીની કૃપાથી. અમારી ગીતા રબારી માની દીકરી છે, આજ મોગલની કૃપાથી દીકરી દેશ વિદેશમાં એનું નામ ગુંજી રહ્યું છે. જે દીકરીને બાપુ 140 રૂપિયા આપતા હતા, દીકરી લાખોમાં રમે છે. આ મોગલ એમ. બીજી વાત, ચારણની આય આપવા વાળી છે, માગે ઈ તો બાયું છે. હે, આ ઘણા નથી અત્યારે ફેમસ થતા. આ કાયદેસરના ધંધા જો ધ્યાન રાખજો, 21મી સદી છે, ફેમસ થાય એનાથી સાવધાન, સમજી લેજો. અહીંયા હું રૂપિયો નથી લેતો ને વિડીયા ઉતારીને દઉં છું, નથી લેતો એના વિડીયા ઉતારીને દઉં છું, કેટલાય ફી છૂટી જઈશ. મેં કીધું બેટા તમે લ્યો છો અને આ મોગલ રૂપિયો મોરીને આપે છે, એટલે કહું છું આપે આઈને માગે ઈ બાય.
આપ જાણો છો રોજના 9 થી 10 લાખ આવે છે. આ ન કરાય. ઘણાય મને સલાહ દે છે. મેં કીધું તમારી સલાહ દેવી હોય ને તો તમારા ઘરના દો, બીજાને અહીંયા સલાહ દેવાની જરૂર નથી. અહીં સંચાલન મોગલ ખુદ કરી રહી છે. બીજી વાત, હું કોઈની વાતમાં આવતો નથી. જે કરું મારા મનનું ધાર્યું મોગલ ઉજાડે બોલું છું. આમાં 250 સેવકો છે, કોઈની ઓકાત નથી મને કહી શકે કે બાપુ વસ્તુ ખોટી, એની ઓકાત નથી, કારણ કે સંચાલન ખુદ પોતે કરી રહી છે. સમજો, એમ મોગલ ધામે કાંઈ જોતું નથી. મારો અવાજ સાંભળતો હોય લાઈવ દ્વારા 18 વરણ.